નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Ahmedabad ખાતે આવ્યો છું. ત્યારે અમદાવાદ શહેરની અંદર જ્યારે ડેન્ગ્યુનો રોગચાળો જ્યારે ભયંકર માથું ઉચકી રહ્યો છે અને અમદાવાદ શહેરની અંદર મચ્છરજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે, ત્યારે લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. અમદાવાદ શહેરની અંદર રોગચાળો ફેલાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. બીજી તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલના ખુદ જે ડૉક્ટરો જે દર્દીઓને સારવાર આપતા હોય તે 24 જેટલા ડૉક્ટરોને ડેન્ગ્યુ મચ્છરો કરવાથી રોગચાળો થયો છે અને અમદાવાદનો સિવિલનો સ્ટાફ પણ રોગચાળાના ભરડામાં છે. ત્યારે અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાના જે વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈના અભાવના કારણે જે આ રોગચાળો ફેલાઈ રહ્યો હોય છે અને લોકો, નિર્દોષ લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. અને જ્યારે અમદાવાદ શહેરમાં જ્યારે ઠેર ઠેર પાણી પણ ભરાયા હોય છે, તેમાં મચ્છરો પણ ઉપદ્રવ થતો હોય છે, જે એમાંથી ડેન્ગ્યુ પણ થતા હોય છે. બીજી તરફ જ્યારે અમદાવાદ શહેરની અંદર જ્યારે મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી બરોબર નહીં થતી હોવાના કારણે અમદાવાદ શહેરની અંદર ડેન્ગ્યુનો રોગચાળો ભયંકર ફાટી નીકળ્યો છે. ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે દર્દીઓની લાંબી કતાર જોવા મળી રહી છે અને લોકો, અમદાવાદ શહેરના લોકો બીમાર બની રહ્યા છે અને દિન પ્રતિદિન મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે. અને ત્યારે અમદાવાદ શહેરમાં રોગચાળાએ ડેન્ગ્યુના રોગચાળાએ માથું ઉંચક્યું છે. ત્યારે જ્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે દર્દીઓ જ્યારે કીડી મકોડાએ ઘરે ઉભરાઈ રહ્યા છે અને સારવાર નથી લેવા આવતો, પણ સ્ટાફ પણ આજે બીમાર પડ્યો છે અને ડૉક્ટરો પણ બીમાર પડ્યા છે. જ્યારે અમદાવાદ શહેર મહાનગરપાલિકા શું કામગીરી કરી રહી છે? સાફ સફાઈ બરોબર નહીં થતી હોવાના કારણે ઘટના થતી હોય છે. ડેન્ગ્યુના રોગચાળો અટકાવવા માટે મહાનગરપાલિકા દ્વારા શું કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે મહાનગરપાલિકા દ્વારા જ્યારે અમદાવાદ શહેરની અંદર સારી રીતે સાફ સફાઈની કામગીરી કરવી જોઈએ અને અમદાવાદ શહેરની અંદર ડેન્ગ્યુનો રોગચાળો, મચ્છરનો ઉપદ્રવ વધતો અને પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે દવાનો પણ છંટકાવ કરવો જોઈએ. પણ તંત્ર જ્યારે મહાનગરપાલિકાનું તંત્ર જાણે ઘોર કુંભકર્ણની નિંદ્રા માણી રહ્યું છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Ahmedabad.